હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો તો હવ ડાયરાને મારા રામ રામ ને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે અત્યારે મારે જવાનું છે કંજેઠા, જે બરોડાની આગળ આવ્યું. બરોડાની આગળ dabhoi, dabhoi તાલુકાનું કંજેઠા ગામ છે ત્યાં. તો હું અત્યારે અહીંયાથી જવાનું છું. બસ છે મારે અત્યારે 8:30 વાગ્યાની પાણીધ્રા પાટિયાથી બેસવાનું હું અને baroda ઉતરીશ. બરોડાથી પાછી dabhoiની બસ પકડીશ અને dabhoiથી પાછી કંજેઠા જવાનું થશે. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો હવે હું નીકળું છું. હું અત્યારે પહોંચી ગયો છું પાણીધ્રા ફાટકે અને જો આ મધુરમ બસ આવીને આ જ બસમાં મારે જવાનું છે baroda સુધી. આ બસ મને baroda ઉતારશે. અને અહીંયા છે મારો સોફો, છેલ્લેથી બીજો સોફો છે, બાકી ક્યાંય સોફા મળતા જ નહોતા તહેવારના કારણે. અને હું આવી ગયો છું સોફા અંદર અત્યારે. આ જોજી કેમ છે બસ, બાકી લક્ઝરી એટલે લક્ઝરી ને. તો ચાલો મિત્રો, હું નીકળી ગયો છું અને પહોંચી ગયો કેશોદ. તો હવે જાગવાનો કોઈ મતલબ નથી, કારણ કે baroda તો કંઈ અહીંયા તો નથી, સવારે પહોંચાડશે. એટલે હાલો હવે હું સૂઈ જાઉં છું, તમે ન સૂતા હો, તમે વિડીયોમાં બધા કન્ટિન્યુ રહેજો, કારણ કે બસમાં બેસીને baroda મારે જવાનું છે, તમારે નહીં. તો મિત્રો, હું પહોંચી ગયો છું અત્યારે baroda. ગુડ મોર્નિંગ મિત્રો, હું અત્યારે પહોંચી ગયો છું baroda અને અહીંયા અત્યારે છાણી જકાત નાકે ઉતરવાનું છું અને ત્યાંથી પછી જઈશ બસ સ્ટેન્ડે અને બસ સ્ટેન્ડેથી કંજેઠાની બસ પકડીશ. જો ડાયરેક્ટ બસ નહીં હોય તો dabhoi જવું પડશે અને dabhoiથી કંજેઠાની બસ મને મળી જશે. અને અહીંયા કંજેઠા છે ને મારા ગામમાં જ, પહેલાં અમારા ગામમાં જ રહેતા, પાણીધ્રામાં જ રાજાભાઈ કરીને છે, એ મારા મામાના દીકરા થાય છે. એમનું એક્સિડન્ટ થયું હતું, તો હું એની ખબર કાઢવા માટે જાઉં છું. અને પાછું રિટર્નમાં મારે એક બરોડામાં એક કામ પણ છે, તો એ પણ કરતો આવીશ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હું અત્યારે છાણી જકાત નાકે પહોંચી ગયો છું. તો મિત્રો, હું અત્યારે પહોંચી ગયો છું બરોડાના સેન્ટ્રલ બસ સ્ટેન્ડે, કે જે બહારથી દેખાવામાં આવું લાગે છે, તમે જોઈ લો. આ છે સેન્ટ્રલ બસ સ્ટેન્ડ બરોડાનું. અને હવે હું આવી ગયો છું બસ સ્ટેન્ડના અંદરના ભાગમાં, જ્યાં બસ ઊભતી હોય ને પ્લેટફોર્મ હોય ત્યાં. તો અંદરથી કંઈક બસ સ્ટેન્ડ આવું દેખાય છે. અને હવે મારે જેમાં બસમાં બેસવાનું છે ને એ બસ આવી ગઈ છે જો અત્યારે. હવે આમાં હું બેસીને dabhoi ઉતરીશ, dabhoi સુધી હું આ બસમાં જવાનું છું. અને હવે હું બેસી ગયો છું બસની અંદર અને baroda બસ સ્ટેન્ડેથી બસ નીકળી ગઈ છે, dabhoi જવા માટે રવાના થઈ ગઈ છે. તો હવે હું ઉતરીશ dabhoi બસ સ્ટેન્ડે. હવે પહોંચી ગયો dabhoi બસ સ્ટેન્ડે, એટલે હવે હું બસમાંથી ઉતરી જાઉં.
આ છે dabhoiનો બસ સ્ટેન્ડ. dabhoiનું બસ સ્ટેન્ડ તો મોટું છે, પણ મારે જવાનું છે કંજેઠા. તો કંજેઠા જવા માટે એ કંઈ બસ જ નથી બોલો અત્યારે. તો બસ સ્ટેન્ડે તો એ કંઈ બસ હતી નહીં, એટલે પછી હું નીકળી ગયો હાલીને. અહીંયા બાજુમાં એક સેગવા ચોકડી છે, અહીંયા સેગવા ચોકડીએથી સાધન મળી જાય એમ, પ્રાઇવેટ કોઈ પણ સાધન, ઇકો છે કે કોઈ તુફાન કે એવું કંઈ જતું હોય ને તો મળી જાય. અને આ જે સર્કલ છે ને એને સેગવા ચોકડી કહેવામાં આવે છે. તો હું અહીંયા પહોંચી ગયો છું અને હવે અહીંયા તુફાન ભરાતું હતું, એટલે હવે આપણે બેસી ગયા તુફાનમાં. મેં કીધું આ હાલતું કરે તો સારું, અંદર તો બહુ ગરમી થતી હતી. ફાઇનલી મિત્રો હવે તુફાન ઉપડી ગયું છે અને હવે કંઈક આમ અંદર પવન આવ્યો.
આપણા બસોનો ટાઈમ ના જો.
તો મિત્રો હવે હું પહોંચી ગયો છું આ તુફાનમાંથી ઉતરો અને અહીંયા કંઈક ચોકડી છે, એનું નામ તો મને નથી આવડતું, પણ જે મારે કંજેઠા જવાનું છે ને એની બાજુમાં જ આ ચોકડી છે. અને આ જો ભાઈ આ શ્યામ છે ને એ મને તેડવા માટે જ આવ્યો છે. આવ આવ, મજામાં? પછી હું શ્યામ ભેગો ગાડીમાં બેઠો. હવે હું ને શ્યામભાઈ નીકળી ગયા ને આ શ્યામ જે છે ને એ રાજાભાઈના નાના ભાઈ અર્જનભાઈ અને અર્જનભાઈનો છોકરો છે. આ રાજાભાઈ ત્યાં જવું હોય ને તો અર્જનભાઈનું મકાન પહેલા વચ્ચે રસ્તામાં પહેલા આવે, એટલે એ આ શ્યામ મને તેડવા આવ્યો. હવે હું અર્જનભાઈના ઘરે જઈશ અને અર્જનભાઈના ઘરે ચા પાણી પીશ ને તો મને રાજાભાઈનો છોકરો પાછો જગદીશ કરીને છે એ તેડી જાય. હવે અમે પહોંચી ગયા શ્યામના ઘરે.
શું કે અર્જુનભાઈ? આવો, શું હાલે
બસ મજા મજા.
તમારે? પાણી ને સર હે?
પાણી ને.
હું એરી મમ્મી
આ છે રાજભાઈના અને અર્જનભાઈના માં.
મજામાં?
મજામાં. શું બધી જઈ હું સોડા પરિવાર.
બસ બધાય મજામાં. સોરી બેબી. હા, હું મંજુ?
હાર્દિકભાઈ,
હવ,
મજામાં.
બસ મજામાં. જય શ્રી કૃષ્ણ.
હા, હવે એમાં કદાચ ઓછું પાણી થાય બોરમાં તો એ હોજ કરી એટલે તમારે ફેલ ન જાય વાવેતર ગમે તે.
કે બસ મજામાં.
કદાચ આખરમાં પાણી ઓછું થઈ જાય તો તમારે એ વાવેતર.
હા, હાલો તો હાલો અર્જુનભાઈ.
આવજે પાછો.
હા હા,
હા ભાઈ, આવી ગયા પાછો.
પાછો નહીં આવે. એ મામા ન્યા મળશો.
તમે
હે જગો, મામા ન્યા મળશો તમે.
તમે આવજો, પાણી ધરાવો તો. અર્જુનભાઈ, મંજુ. હા,
હવે હું અહીંયાથી નીકળું છું રાજભાઈના ઘરે, કારણ કે આ જગદીશભાઈ છે ને એ રાજભાઈના જ દીકરા છે ને એ મને અહીંયા લેવા માટે જ આવ્યા છે.
શું કઈ બુલેટ ગોવિંદ વાળું ઈ જ છે ને?
આ છે વાડીનો રસ્તો. આ અહીંયા ઝાડવા ને એવું બધું બહુ એમ, આ બધો પાણીવાળો વિસ્તાર છે, આમ બધો રતીવાળો એરિયો છે. તો ફાઇનલી મિત્રો હવે હું પહોંચી ગયો છું raja bhai na ghare.
હા ભાઈ, હા.
હા, શું કઈ રાજભાઈ? દસકી તો બસ શાંતિ હો. હું દસકી, જય શ્રી કૃષ્ણ.
બસ મજા, જય શ્રી કૃષ્ણ.
રાજભાઈ કેમ કરતા પડી ગયા હતા?
કૂતરો આડો એટલે માર્ગી ગાડી.
હા, ટાંકા આવ્યા તમારા માથામાં?
માથામાં બે ટકા ને હાથમાં બે ટકા ને હાથ આઠ જઈને પાટા પિંડી ને બધું આવ્યું.
ઓ હા, હા સોલાણા સારું હો, પણ
જોરદાર સોલાઈ ગયો ભાઈ.
ઉનાળો હોય ને તે કદાચ રૂઝાવામાં બહુ તકલીફ થાય. શિયાળો હોય ને તો વાંધો ન, પાછા રોડની ગાહોટી છે ને એ હોય મેં
હા,
દવા ચાલુ હોય છે ને.
દવા ચાલુ છે, ડ્રેસિંગ ચાલુ છે.
હા, ટાંકા કેદી કાઢવાના?
4-5 દિવસ પછી કાઢવા જવાનું છે.
હા સારું, જો બીજું હું આરામ કરજો થોડોક ટાઈમ.
હા,
મારા જસુ ભાભીએ જો મારા માટે જમવાનું પણ બનાવી નાખ્યું,
બનાવી લીધી રસોઈ એમ ને જસુ?
ચાલો તો હવે અમે જમી લઈએ. તો મિત્રો રાજાભાઈની ખબર કાઢી અને જયમાં પછી અત્યારે હવે હું જાઉં છું રાજાભાઈની જ અહીંયા એક બીજી વાડી છે, ત્યાં તરબૂચનું વાવેતર કરેલું હોય તો મેં કીધું ચક્કર મારતા આવીએ. પહોંચી ગયા અમે બીજી વાડીએ.
કેમ ખેતરું એમ ને?
મિત્રો આ જે વાવેતર છે ને એ તરબૂચનું વાવેતર છે. આ તરબૂચના વેલા છે એમાં પણ નરવાઈ તો જવું વેલામાં.
આ તો ખાલી તાર જ છે કે આમાં સોંટ રાખેલું હોય? હા,
આ જો એવડું તરબૂચ છે, હજી હાવ નાનું તરબૂચ છે. આગળ હજી આમાં અંદર મોટા તરબૂચ પણ જોવા મળશે, મોટાઈ છે.
હા, મોટું છે.
જો આ મોટું છે, પણ આ વધીને 400-500 ગ્રામનું છે. હવે એમ તો હજી બહુ મોટા થાય આમાં. જો જે આ અહીંની બધી જમીન રતીવાળી કેવી, આ જો નારિયેળિયું ને એક નંબર જમીન છે. અહીંયાની આ જમીનમાં ઉત્પાદન બહુ થયું.
હા
250-250 ગ્રામના અડધા અડધા કિલોના લેવા છે.
હા,
જો અહીંયા પાછું આગળ જતા એવડું તરબૂચ જોવા મળ્યું. વાડીએ ચક્કર મારીને હવે હું નીકળી ગયો છું રાજાભાઈ વાળા ઘરે, કારણ કે હવે પાછું મારે baroda જવાનું મોડું થઈ જશે. એટલે અમે રાજાભાઈ વાળા ઘરે આવી ગયા અને આ જગદીશભાઈને પણ મારી સાથે baroda આવવાનું છે, તે પણ એનો સામાન પેક કરે છે. તો ચાલો હવે હું પણ નીકળું, કારણ કે સાધન હજી મળશે. હજી અમે baroda પહોંચશું તો બહુ મોડું થઈ જાય, કારણ કે નકર ન્યાનું કામ પાછું નહીં પતે. એટલે
એને મોકલી. હાલો હાલ તો જશું.
મમ્મી દીકરા મોકલ.
જય શ્રી કૃષ્ણ. હવે આવજો તો.
જય શ્રી કૃષ્ણ. રોકાઈ જાવનું ભાઈ આજ નથી ભાઈ.
નહીં, હવે રોકાવું નથી હો. હવે તું આવજો જશું.
હા, મળી તમે.
હાલો દુષ્કી, ઓકે દે આવું તારે.
બસ બસ થોડાક દિવસ.
હા, રાજભાઈ ને હેરાન કર્યા ને.
હેરાન નહીં પડી, હેરાન હું.
હાલો તો આવજો.
હા હા, ના.
તો મિત્રો, રાજાભાઈના ગામથી હવે અમને આ ઇકો મળી ગઈ છે. તો હવે હું ને જગદીશભાઈ બે ઇકોમાં બેસી અને જાશું dabhoi. Dabhoi સુધી ઇકોમાં જશું અને dabhoiથી પાછા અમે જવાના છીએ baroda. અહીંયા એક જ બે એક છે, તો અહીં બે, હું આગળ. તો ઇકો dabhoi જવા માટે રવાના થઈ ગઈ છે. અમે અત્યારે ઇકોમાં બેઠા, પણ અમને તો એવું જ લાગે ખટારામાં બેઠા અમે. અને હવે અમે પહોંચી ગયા છીએ પાછા dabhoi બસ સ્ટેન્ડે. અને હવે અમે અહીંયાથી barodaની બસ પકડીને જઈશું baroda બસ સ્ટેન્ડે. તો dabhoi બસ સ્ટેન્ડેથી અમને બસ મળી ગઈ છે baroda જવા માટેની. તો અમે baroda જવા માટેની બસમાં બેસી ગયા છીએ અત્યારે. તો અમારી બસ અત્યારે પહોંચી ગઈ છે baroda બસ સ્ટેન્ડે. તો મિત્રો, હવે અમે અહીંયાથી બસમાંથી ઉતરી અને ઓટો રિક્ષા કરશું, કારણ કે અમારે અહીંયા barodaમાં કારેલી બાગ છે ને ત્યાં અમારે કામ છે. તો હવે અમે જાશું કારેલી બાગ ઓટો કરીને. તો મેં અને જગદીશભાઈએ સ્પેશિયલ ઓટો રિક્ષા કરી કારેલી બાગ જવા માટે. ઓટો રિક્ષાવાળા ભાઈ પણ એમ હલાવો આ રિક્ષા, જાણે કેમ 108 હોય. તો મિત્રો, અમારે કારેલી બાગ જઈને શું કામ છે ને એ તમારા માટે એક સરપ્રાઈઝ છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને ખ્યાલ આવે કે અમે કારેલી બાગ શું કામથી જઈએ છીએ. તો મિત્રો, અમે રસ્તામાં જતા હતા ને તો અમને આ એક આઈફોનની સ્પેશિયલ દુકાન જોવા મળી, સરકાર આઈફોન કરીને. તો તમારા ભાઈને એમ થયું કે ચાલો ને આજ તો આઈફોન જોતા આવીએ એમ. તો અમે લોકો આવી ગયા અહીંયા દુકાને. તો મિત્રો, મને અહીંયાથી અત્યારનું લેટેસ્ટ આઈફોનનું 16 પ્રો મેક્સ મોડેલ ગમી ગયું છે અને મારે જોતો હતો ને કલર ઓપ્શન પણ મળી ગયું, તો મેં પીસ ખરીદી લીધું છે. તો ચાલો હું એનું અનબોક્સિંગ કરી લઉં. એપલ બ્રાન્ડ હો ભાઈ, આ લોગાની જ કિંમત છે ભાઈ. 1,20,000નો ચાંદલો કરીને તમારા ભાઈ દુકાનની બહાર નીકળી ગયા છે. તો મોબાઈલની ખરીદી કરીને અમે પાછા અત્યારે આવી ગયા છીએ barodaના બસ સ્ટેન્ડે. આઈફોનની પાછળ તો અમે ચા પીવાનું પણ ભૂલી ગયા હતા, તો બસ સ્ટેન્ડે આવીને અમે ચા પીધી. તો મિત્રો, ચા પાણી પીને અમે બેસી ગયા છીએ અત્યારે અમારી બસમાં. હવે જગદીશભાઈ છે એ રાજકોટ જોબ કરે છે, એટલે એ તો રાજકોટ ઉતરી જવાના અને બસ છે જુનાગઢની, તો હું ઉતરીશ જુનાગઢ. તો ચાલો મિત્રો, હવે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય અને ગુડ નાઇટ.